આ તરફ સુરેન્દ્રનગરથી સમાચાર મળી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં સર્વ સમાજ એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલનમાં ક્ષત્રિય સમાજના હોદ્દેદારોની સાથે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત બ્રહ્મ, કોળી સમાજ અને અન્ય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં હાજર તમામ લોકોએ પરસોત્તમ રૂપાલાના નિવેદનને વખોડ્યું અને ભાજપ વિરુદ્ધ મતદાનની ચીમકી ઉચ્ચારી.
ત્યારે એક અભદ્ર ટિપ્પણી થઈ, જેના કારણે કોઈ એક જાતિ વર્ગની તમામ જ્ઞાતિઓનો, તમામ વર્ગનો એક આક્રોશ ઊભો થયો. અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ પાસે વિકલ્પ હતો કે આ અભદ્ર ટિપ્પણી કરનારને ઉમેદવાર તરીકે હટાવી લેવામાં આવે, કારણ કે દિલથી માફી પણ નહોતા માંગતા અને ભૂતકાળમાં અન્ય સમાજો માટે, અન્ય લોકો માટે પણ એમની ટિપ્પણીઓ આવી છે. પરંતુ અહંકારમાં રહેલા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે પણ સમય આપ્યો બધાએ કે તમે એમના પત્નીને આપી દો, એમની દીકરીને આપો, અમારી વાત પૂરી થાય. પણ એ પણ નહીં માનવા કે ભારતીય જનતા પાર્ટી એવું માનતી હતી કે આ ગુજરાતમાં તો શું કરીશું, જ્ઞાતિ જ્ઞાતિને એકબીજાની સામે કરી દઈશું એટલે ભલે ને આંદોલન ચાલે. પણ આપે જોયું આજે કે સર્વ જ્ઞાતિ એક થઈ છે અને આ મંચ ઉપર, આ સમારંભમાં પણ બધી જ જ્ઞાતિના આગેવાનોએ આવીને મંચ ઉપર અસ્મિતાની લડાઈમાં ટેકો જાહેર કર્યો.